તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય, કેમ કે આપણે કાયમ ડેલી વ્લોગ મેકી જ છીએ. તો આજે એવા ઘણા દૂરથી વીરપર ગામ માટેલ ધામ ખોડલમાના દર્શન કરવા જાય ને વૈશમાં વીરપર ગામ આવે, ત્યાંથી આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે. અને વ્લોગ બનાવવાનું પણ અત્યારે સબસ્ક્રાઈબર આવી અમને વ્લોગ બનાવવાનો છે ને, એટલે કે માહિતી અશ્વિનભાઈ આપણે જોઈ, તો આપણે કેવી રીતના વ્લોગ બનાવી એ અમને માહિતી આપી છે. તો વીરપર ગામથી મનીષભાઈ પણ અત્યારે આવી ગયા હોય અને મારા ઘરે આવ્યા, ઠંડુ પાયું, બહુ મજા આવી ગઈ અને આપણે ઠંડુ પણ પાઈ દીધું. પછી પાછો વ્લોગ ચાલુ કર્યો. તો મનીષભાઈ, જય માતાજી.
જય માતાજી. તો બધાને જય માતાજી. તો આપણે આ તો અશ્વિનભાઈ અમારા બેનના ઘરે વિડીયો બનાવ્યો હતો, જે અમારી બેન આણામાં બોરલા ને એવું ઢીંગલા ને એવું લાવી હતી. તો અશ્વિનભાઈનો વ્લોગ આપણે જોયો ને આપણને એમ થયું અશ્વિનભાઈએ વ્લોગ બનાવ્યો હોય, અશ્વિનભાઈની મુલાકાત લઈ. અશ્વિનભાઈને હું કેવું કે આપણે ચાલુ કરીએ. અશ્વિનભાઈની મુલાકાત અત્યારે આપણે લીધી. અશ્વિનભાઈ કહે કે આપણે આ સારી વસ્તુ વિડીયો બનાવ્યા જેવા, તો આપણે વ્લોગ બનાવવાનું આજથી ચાલુ કરી. તો આપણી ચેનલ એ મનિયો વ્લોગર્સ, તો આપણી ચેનલમાં જાઓ અને સપોર્ટ કરો. અને આ અશ્વિનભાઈ આપણે અહીંયા આવ્યા પછી ખૂબ આપણું આમ સ્વાગત કર્યું, આમ લેવા આવ્યા રસ્તામાં અને આપણને અહીંયા ઠંડુ બંડુ બધું આપ્યું. તો આપણને અશ્વિનભાઈના ઘરે ખૂબ મજા આવી. તો જય માતાજી મિત્રો. તો આપણી અશ્વિનભાઈના વિડીયોમાં આપણા લિંક આપી દેશે, એ લિંક ઉપર આપણી આઈડી છે, તો આપણને જેને સપોર્ટ કરો ને આ વિડીયોમાં નવા હોય તો અશ્વિનભાઈને પણ સપોર્ટ કરો. ખૂબ સારું.
જો કે આપણે તો કોઈ દી ઓળખાય ન હોય, આ ભાઈને જોયા ન હોય, મેં નથી જોયા, એને નથી જોયા, પણ વિડીયો આપણે અપલોડ થાય એટલે ઓળખાણ નીકળે. એ ભાઈ પૂછી દો, વિડીયોમાં જ એ ઓળખી કે અશ્વિનભાઈ. પછી એમના બેનના ઘરે આપણે વ્લોગ બનાવ્યો હતો, ઢીંગલીનો શોર્ટ વિડીયો મૂક્યો હતો અને આ એમના બનાવી છે મનીષભાઈ. તો કેમ કે આ તો વ્લોગ યુટ્યુબ પર બનીને એટલે આપણને અનેક જાતના ઓળખવા મળે. ઘણા દૂર પણ ઓળખે, ટુકડા વાળા તો ઓળખે, તો પણ આપણા ગામમાં તો ઓળખતા જ હોય બધા, પણ બહાર ગામે ઓળખવા મળે. એટલે આપણે કોઈ દી એક બીજી મુલાકાત ન કરી.
હા, આપણે અશ્વિનભાઈ હારે કોઈ દી મુલાકાત નથી થઈ. આ તો મારા બેનના ઘરે વિડીયો બનાવ્યો એટલે અશ્વિનભાઈનો વિડીયો જોયો એટલે આપણને એમ થયું કે અશ્વિનભાઈની મુલાકાત લઈ એટલે આવી ગયા આપણે અશ્વિનભાઈના ઘરે.
અને વ્લોગ બનાવવાના છે, વ્લોગ ગામડાના દેશી વ્લોગ જેવી રીતે બનાવે એવી યુટ્યુબર બન્યા છે. તો જે સબસ્ક્રાઈબર ઓછી છે અને વોચ ટાઈમ પણ એને ઘટે જ છે, જે શરૂઆત જ કર્યો છે. એટલે આપણે ફૂલને તો ફૂલની પાંખડી એવી રીતના એમને બધાને સપોર્ટ કરવાનો છે. ભૂલતા નહીં વિડીયો જોવાનું, ખાસ પૂરેપૂરો વિડીયો જોજો અને ડેલી વ્લોગ આવશે નવીન જાતના, મારાથી નવીન જાતના વ્લોગ આવશે એમ કે
કેમ કે આપણે ટાઇલ્સની પિરામિડમાં કામ કરી, તો ટાઇલ્સના શોર્ટ વિડીયો, ટાઇલ્સનો ફૂલ વિડીયો ને એવું બધું આપણે યુટ્યુબમાં આવતું રહેશે.
એમાં કલર કલરની લાદીને એવું બની જાય,
આ કલર કલરની આપણે કામ જ ઈ કરી ડિજિટલનું, આપણે એમાં કલર ડિઝાઇન ઉપર કલર ટાઇલ્સ ઉપર ડિઝાઇન જ છાપી, આપણે કામ જ ઈ કરી.
માતાજીનો ફોટો ને એવું પ્રાઇસ
માતાજીની ટાઇલ્સ ને બધું છપાઈ જાય, બધું છપાઈ જાય.
બધું છપાઈ જાય ફોટો.
આપણે
આપણે મહાકાળી માની પ્રાઇસ પડે લાદીને ફોટામાં કલર બને છે.
હા, બની જાય બની જાય. તો આપણે એવી બધી ટાઈલ્સ બનાવી અને આપણે તો એમાં શોર્ટ વિડીયો આવતા રહેશે કાયમના નવા નવા. તો જાઓ અને આપણી આઈડીમાં જુઓ, આનંદ લ્યો અને આપણી આઈડીને સપોર્ટ કરો અને અશ્વિનભાઈને પણ સપોર્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી. આપણે આપણે અશ્વિનભાઈના ઘરે પહોંચી ગયા છીએ. તો આપણે અશ્વિનભાઈને મળવા આવ્યા હતા, કારણ કે તેમને યુટ્યુબમાં ચેનલ છે અને આપણે નવા નવા વ્લોગ બનાવવાના ચાલુ કર્યા છે. તો અશ્વિનભાઈનો મેસેજ આવ્યો કે તમે અમારો સંપર્ક કરો તો સારું રહેશે. તો આપણે અશ્વિનભાઈને મળવા આવી ગયા તેમના ઘરે. તો અશ્વિનભાઈ આપણને માટે ઠંડુ પણ મગાવેલું છે અને આપણને ખૂબ અહીંયા મજા આવી, કારણ કે તેમને આવીને આપણું સ્વાગત કર્યું, લેવા પણ આવ્યા મંદિર લગીન. તો આપણને હા, લગ્ન પ્રસંગમાં આવ્યા હતા. અહીંયાથી આપણે અશ્વિનભાઈના ઘરે આવી ગયા. આપણે જેતપેડ આવ્યા હતા, અહીંયાથી જાલી આવતા રહ્યા. તો આપણને હા, આપણે ઓલો મોરલાનો વિડીયો અશ્વિનભાઈએ મૂક્યો હતો, એ આપણે બેનના ઘરે જ મૂક્યો હતો, એટલે આપણા બેનને ખબર પડી એટલે મને કીધું, એટલે આપણે અશ્વિનભાઈને પછી અહીંયાથી.
Party. Ladies and gentlemen, look at the crowd of well, a fabulous public in our ground, a wonderful cricket here. So first of all, the captain of Indian side. What a cricketer. The captain cool, Mahendra Singh Dhoni. Mahi, what do you want to say about today's program in the Velala? Yeah, it was, I think India play better cricket was not an easy. I think India have a greatest team. It was very tough, but I think India play better cricket also. Thank you. અને હવે વિદેશવાળા ભૂરિયા, આફ્રિકાવાળા, ઈ મોઢું ખોલે આટલું જ ખોલે હો, આપણને એમ કે માવા ત્યાં પહોંચી ગયા છે. એનું અંગ્રેજી કેવું હોય? A B, what you want to say about today's match? Uh, yeah, look at the team of the family team of Sachin Tendulkar versus guys. I think in the flower, in the especially well our draw. What a wonderful village. I'm very happy with this village. Thank you very much all the ground and thank you very much.
અને હવે છેલ્લે આ વિદેશવાળા ભૂરિયા આપણે ત્યાં આવે ને, ભૂરિયા તમારા વેલાડાને જોવા હમણાં મારા ઘરે આવે. આ જોક્સ હમણાં મેં લગભગ અઠવાડિયાની અંદર એક મિલિયન દસ લાખ લોકોએ જોઈ નાખ્યો. તમને સંભળાવી દઉં પછી ડ્રો આપણે કમ્પ્લીટ કરીએ. આ ભૂરિયા આપણા ઘરે આવ્યા. આ બાપાએ હમણાં વાત કરી એમ આપણે તો અગરબત્તી દીવામાં ટેવાયેલા. મેં હવારના પરમાં તુલસીને ક્યારે દીવો કર્યો, અગરબત્તી કરી, તો મને કે what are you doing Max, શું કરસ? મેં કીધું અમારી માં છે, અમે સનાતની છીએ, અમે પરંપરામાં માનીએ, અમે અમારી માને દીવો કરી અગરબત્તી કરી વહેલા ઉઠીને. તો એટલું કીધું તો મને કે you are educated people, તું ભણેલો ગણેલો છે, એસી બાતો મેં ક્યું બિલીવ કરતે હો? એમ કરી તુલસી ઉખેડી લીધા, દીવો ઢોરી નાખ્યો અને તુલસી શરીરે ચોપડી નાખ્યા. મેં કીધું યાર તું કચ્છ કાઠિયાવાડનો મહેમાન છો, અમે મહેમાન ઉપર ઘા ન કરી શકીએ, પણ તે મારી માનું અપમાન કર્યું એ મૂકવાનું નથી થતો. બપોર પછી લઈ ગયો ખેતરે, બાપાની વાડી છે એમ વાડી જોતા જોતા બાજુમાં તળાવ આવ્યો. મને કે વાવ, મેં કે તારો બાપ તળાવ. અને બરાબર આગળ ગયો હું અને ત્યાં ધતુરાનું છોડ આવ્યો. મેં કીધું મોકો છે. મેં ધતુરાના ત્યાં છોડમાં દીવો કર્યો, દંડવત પ્રણામ કર્યા. પાછો મને કે Max what are you doing? એમ કીધું સુબહ કો તો તુમકો સમજાયા થા, કે હવારના સમજે પાછો આમને એમ એટલું કીધું. મેં કીધું this is our father, આ અમારો બાપો છે. ત્યાં તો પાછો ધતુરો ઉખેડ લીધો, દીવો ઢોળી નાખ્યો અને ધતુરો ઉખેડીને એમ તુલસી ચોપડ્યા ને એમ ધતુરો ચોપડ્યો. એ માડી ધતુરો મૂકે હાંજ સુધી પાડો ને એમ તળાવમાં નાયો. એ વિયારા ટાઈમે વાડુ ટાઈમે ખીચડી ખાતા ખાતા મને કે मैक्स भाई एक बात बोलूं, तुम्हारी माँ तो बहुत शांत है, लेकिन બાપા ભૂખા કાઢી નાખતા હૈ. તારા નામને કોઈ છંદોથી શણગારવાની જરૂર નથી એ માં, આ હિન્દુસ્તાન નામ જ અભિમાન કરાવે એવી ગઝલ છે. હિન્દુસ્તાન નામ જ. સો છેલ્લા ચાર ઇનામ મોટા, એક્ટિવા નંબર સાત આઠ નવ દસ ને અગિયાર, ચાર બાકી છે. આ બાજુથી આવો વડીલ, આવો ને તમે આવો ને. આ હા હા, આ બાજુથી, આ બાજુથી, આ સામે બેઠેલા બ્લુ બ્લુ, યસ તમે તમે ભાઈ, યસ આવી જાઓ, યસ યસ આવો ને ભાઈજી, યસ આ બાજુથી આવો ને, આવો ને, આવી જાઓ. મજબૂત જિસ્મ કે માલિક હે. હવે એક બાકી, ધીમે ધીમે ધીમે, હવે એક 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 આવી જાઓ ને ચોકલેટી બોય.
હા, અહીંયાથી બોલાય એ બધું આનંદ માટે હોય હો. આવી જાઓ, નકર વળી ગામ તમારો, કાર્યક્રમ તમારો, સમાજ તમારો, પ્રોગ્રામ તમારો, વહાં અમારા કાબરા થઈ જાય. મજામાં? મજા આવે છે ને? બહુ મજા આવે. વાહ વાહ વાહ. ઘણા હાંજે કહેશે ડ્રોમાં લાગ્યું કાંઈ નહીં પણ મોજ આવી. મોજ જ આવે ને, લાગ્યું બીજા ને. ઓકે, શું નામ છે આપનું? ખાલી બાયો ચડાવી નાખજો મારા માટે પ્લીઝ, કારણ કે વેલાડા ધ્રાને કાલ હવારે એક જરા સરખી પણ આંચ ના આવી જોઈએ યાર. હું જવાબદારી લઈને અહીંયા આવ્યો છું. કાલ હવારે કોઈ કહી ન જવું જોઈએ કે ગામમાં. હા, રાજા મેલડી, સરસ મજાનું ટેટુ મારા ભાઈએ, આમ એકવાર બતાવો ને એકવાર. હવે સાંભળજો, આમના માટે રાજા મેલડી રાખો, આના માટે અમારા શું નામ છે તમારું? શૈલેષભાઈ માટે રાખો, આમ હાથ રાખો, કાલ હવારે રીલ બને તમારી. આખી આ દુનિયામાં તું હારી જા, બધી બાજુથી તું થાકી જા, જ્યારે તને એમ થાય કે આખી દુનિયા મારું બાવડું મૂકી દેશે, ત્યારે એક વખત, ખાલી એક વખત મારી મેલડી માના શરણે આવી જાજે. પછી આખી દુનિયાને તારા ચરણોમાં ન નમાવી દે ને તો તો મારી ખીજડાવાળી મેલડી નહીં મારે. ઓકે, હવે ચારે ટોકન તમારે એક એક વારા ફરતી.